કોંગ્રેસ કાર્યાલય બહાર પથ્થરમારા કેસમાં જેલમાં બંધ કોંગ્રેસના પાંચ કાર્યકર્તાઓની જામીન અરજી પર હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવી. સુનાવણી દરમિયાન સરકાર તરફથી જવાબ રજૂ કરવા માંગ કરવા માંગવામાં આવ્યો છે સમય. તો પાંચ કાર્યકર્તાઓની જામીન અરજી મુદ્દે હાઈકોર્ટમાં સુનાવણી, સરકાર પક્ષે જવાબ રજૂ કરવા માટે સમય માંગવામાં આવ્યો. હાઈકોર્ટમાં હવે આવતીકાલે વધુ સુનાવણી હાથ ધરવામાં આવશે. તો કોંગ્રેસ કાર્યાલય બહાર પથ્થરમારાનો આ કેસ, જેમાં પાંચ કોંગ્રેસ કાર્યકર્તાઓ જેલમાં બંધ છે અને આ તમામની જામીન અરજી પર હાઈકોર્ટમાં સુનાવણી થઈ. પાંચ કાર્યકર્તાઓની જામીન અરજી મુદ્દે હાઈકોર્ટમાં સુનાવણી, સરકાર પક્ષે જવાબ રજૂ કરવા માટે સમય માંગવામાં આવ્યો છે. સાબરકાંઠાના હિંમતનગરની સિવિલ હોસ્પિટલ, જ્યાં ચાંદીપુરા વાયરસના શંકાસ્પદ બાર કેસ નોંધાયા હતા, જેમાં ચાર સેમ્પલના પરિણામમાં એકનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો, જ્યારે ત્રણના રિપોર્ટ નેગેટિવ આવ્યા. જો કે અત્યાર સુધીમાં છ દર્દીના મોત થઈ ચૂક્યા છે, જ્યારે પાંચ દર્દી હાલમાં સારવાર હેઠળ છે. તો એક દર્દીને હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી. આ તરફ ચાંદીપુરા વાયરસના કહેરને લઈ આરોગ્ય વિભાગ પણ એક્શનમાં છે. જંતુનાશક દવાનો છંટકાવ સહિત સર્વેની કામગીરી વધારવામાં આવી, જ્યારે શંકાસ્પદ દર્દીઓના સેમ્પલ પુણેની લેબમાં મોકલવામાં આવી રહ્યા છે.